અરે નાટક પાત્ર નો શહર સાયો.
અરે નાટક પાત્ર નો પ્રવેશ રચાયો.
હજી મારો મિત્ર વિદુર કેમનો આવ્યો?
હજુ મારો મિત્ર વિદુર કેમનો આવ્યો?
કોણ?
વિનો આવે ને કે વિનોદ અહીંયા છે.
હે આવ્યો વેદરતીને વિદુર.
હુકમ હોય તે ફરમાવો મારા મિત્ર.
હુકમ હોય તે ફરમાવો મારા મિત્ર.
ભૂમિમાં રામલીલાનો ખેલો હો મિત્ર મારા. ભૂમિમાં રામલીલાનો ખેલો.
તારો લટપટ થાય નવલાડો
હો મિત્ર મારા, લટપટ થાય નવલાડો.
મળશે મુજને લાડો કામ રવિ ચતુરાય સારો.
વેદુર વેદુર કદમ છે, વેદુર વેદુર કદમ છે, કાલે મળશે જે તુને તારો.
હે આ તે રામ લીલા તે ભવાયે.
રામ લીલા તે ભવાઈ.
એક વે મી ગયા વે મતાઈ.
કવે મી ગયા વે મારી. હા મિત્ર, તારું નામ આપણે દાદા સમયથી મળ્યા, બરાબર?
હા.
તારું નામ ભૂલાઈ ગયું મને.
મિત્ર, હું તારું નામ ભૂલી ગયો કે દુના આપણે ને મળ્યા.
હા.
કાલે નતા મળ્યા.
નહીં. હા, વરસાદ આવી ગયો, હા.
વરસાદ આવી ગયો તો એટલે. કાલ તો આપણે મળ્યા જ નહીં હસોડા.
નહીં નહીં નહીં, હસોડા નહીં, આયા નહીં.
પમદી ઠેઠ મળ્યા હતા.
પમદી ઠેઠ મળ્યા હતા.
આનું વધારે પેલા ભાઈ થોડુંક. હા, વધારે. આ પમદી ઠેઠ આપણે મળ્યા હતા તો હું તો હાવ ભૂલી ગયો.
હું હાવ ભૂલી ગયો. હા.
તો પેલા તારું નામ કે.
આપણું
આપણું નામ
સૂત્રધાર.
સૂત્રધાર. હવે એવું નામ ન હોય. હું તું એટલે આ પેલો વેલો આવીને એવું મંડાઈ ગયો.
એવું જ છે, એવું જ છે.
એટલે એવું ન હોય.
અરે છે ને,
ના ના, એવું હું માનું જ નહીં ને.
તે છે મિત્ર.
હે,
હા, નવો ગોત્યો.
નવો ગોત્યો તો એવું નામ
હા, લે તો એ કે સૂત્ર છે.
એવું છે.
તો
તો સૂત્રધાર આટલી રેડી. સૂત્રધાર તો સૂત્રધાર.
તારું નામ શું છે મિત્ર? તારું ભૂલાઈ ગયું.
મારું ભૂલી ગયો.
હા,
આમ આય, આમ પગ લાંબો કર, લાંબો કર, લાંબો, આમ આમ ઓલો પગે જવા દે, આમ દોરી સુધી આમ દોરીએ અડાડી દે.
દોડિયા થોડો અડે,
અરે અડાડી દે.
થોડો અડે.
તો મિત્ર, મારું નામ એવું અઘરું છે.
તમે આ સાઈડ આવો થોડા.
આ સાઈડમાં હું હોય વાલ તો આ દોરી અડાડ્યો. હાલે હવે તું કે સામે તલવારે અડાય.
આ કેમ ઉડાડવો મારે?
એ તારે જોવાનું હોય ને પણ.
તમે અડાડો તો હાલો ઘડી ગાય.
હાલ આવી હવે. હા જો હાય.
અરે અહીંયા આવી આય.
અરે અહીંયા તું ભાઈ મારું નામ જાણવું તારે?
પણ તું હતો
તારે મારું નામ નથી જાણવું તો ઓરો વૈયાય નહીં.
તો જાણવું ને.
બરાબર. આમ આગો રે, હજી આગો રે, હજી આગો રે. રીંગણું નામ ગાજર ગાપ.
રીંગું રપ ગાજર ગપ.
મારું નામ વેદુર છે.
તારું નામ આવું છે તો તારે બાજુ રહે એમ છે ને.
હે મિત્ર, તારું નામ એવું તો તારો પગાર એમ હશે ને?
હા, એટલે પગારની તો વાત જ કરી.
હે,
એટલે પગારની તો વાત જ કરી. થઈ ગયું બધું ભૂલી.
હે મિત્ર,
વરસાદ કઈ રહેવાનું નહીં થાય. હે હું
10,000 પગાર છે.
અરે ભાઈ, 10,000 મારે શું થાય?
સાંજો દેખાવા મળ્યો.
20,000,
તું મને હા ચડાય માથે.
10,000 તો મારે પાન નાવા મળી આવે.
એ તો હેન્ડ વાળવા આવવાની છે.
20,000, 40,000, લાખ રૂપિયા,
અરે ભાઈ, અરે ભાઈ, ઉતર
80,000,
ઉતર
60,000, 50,000, 40,000,
ઉતર ઉતર ઉતર
20,000,
ઉતર
5,000.
ઉતર.
એટલે કેટલે ઉતરવાનું છે?
એટલે ભાઈ તુને કહું એટલું ઉતરી તું.
પગાર છે ને પાછો
પગાર જ નથી એટલે તો કહું ઉતરી એમ. પગાર હોય તો હું થોડો અહીંયા હોઉં.
2000.
2,000 છે.
ઉતર ઉતર ઉતર
1000, 500, 100,
ઉતર
25 રૂપિયા.
ઉતર.
15 રૂપિયા,
આ સ્વિચ ઓફ કરીને ગયો હે, સાયલેન્ટ કરીને.
ઉતર ઉતર ઉતર
રિંગ તો થાય છે.
5 રૂપિયા છે,
અંદર છે.
ઉતર.
2 રૂપિયા છે, હવે
થોડોક થઈ
2.5 રૂપિયા,
એટલું છે.
3 રૂપિયા.
હા, 3.
હે મિત્ર, તો તારા પગાર 3 રૂપિયા બરાબર?
હા હા,
તો તારી બહાદુર એમ હશે ને મિત્ર?
બાજુડાઈ તો જો ને, આ કાળી હાવણી પહેરી, કાળો ડબ્બો મારા ખીચે પહેરો, બીજ કઈ દે નહીં.
એવું છે? તો હા હે મિત્ર, તો તારી બહાદુર એ બતાવી દે.
હા હા, આહાર કમદર દરબારે કહેવાય રૂપિયા ત્રણ પગાર ના થાય.
બારી કે વારી રૂપિયા 3 પગાર ના થાય.
તવડી પડી તડફડ તડફડ કરે,
હે ઉપરથી ઉંદરડી પડી તડબડ તડબડ કરે.
શીપિયા કરીને શીપિયા કરીને પકડી લીધી, તરત ફેંકી દીધી. કમદર દરબારી કહેવાય રૂપિયા ત્રણ પગાર ના થાય.
એ ચીપિયા કરીને પકડી લીધી, તરત ફેંકી દીધી. કમદર દરબારી કે વાળી રૂપિયા 3 પગાર ના થાય. ઉઠ બાયડી
ઉઠ બાયડી બુટ બાયડી, ખિસ્સામાં ઘડિયાળ,
ઉઠ બાયડી ઉઠ બાયડી, ખિસ્સામાં ઘડિયાળ.
કાન દબાવી કાન દબાવી સોફો બાંધું, સોફાનો નહીં પાર. કમદર દરબારી કહેવાય રૂપિયા ત્રણ પગાર ના થાય.
કાન દબાવી કાન દબાવી, સાફો બાંધુ શોભાનો નહીં પાર. કમદર દરબારી કે વાળી રૂપિયા 3 પગાર ના થાય.
તો મિત્ર જોઈને મારી બહાદુરાય
તારી બહાદુર એમ છે, જોઈએ ને?
મજૂરી તો જોઈએ.
જોઈને.
હા
હા, 3 રૂપિયામાં એટલા જલસા કરું.
તો
એમ બોલ.
હા
તારે વાળવા વાળી છે?
હા, હાવણી તો
હું એટલે હાવણી નહીં, તારે પાણી ભરવા વાળી છે?
હા હેલું તો એલા.
હું એટલે હેલું નહીં, તારે બબલાન બા છે?
હા,
કેટલી?
7-8 હશે હજી, જે આવે એ ખરી.
ન હોય
હું ન હોય તો આ 3 રૂપિયામાં અમે બધાય મજા કરીએ.
તો કોણ?
હે મિત્ર, તો રોવી છે અમારે બે ને આખલે.
હા, જોવી છે.
હા
આ ફેરે કેટલી આવે કે નક્કી નહીં, પણ હું આમ અંદાજે તો 4-5 તો કરી જ એમ.
એવું છે? હા અંદાજ મારું એમ એમ તો અમારે બે ને જોઈ નાખવી છે.
હા,
આ જોઈ નાખવી ને? બોલે બોલે હાલ.
એ તું એક બાજુ બે જતા છે. આ નવો છે એટલે આ કદાચ આવે કે ન આવે આનું ખબર હું. એ વાલે વિજળી ને કેમ લાગ,
હે વાલી વીજળીને કેમ લાગી વાર,
તમને અવતા કેમ લાગી વાર.
તમને આવતા કેમ લાગી વાર. નથી એકલી, ઓય નથી એકલી આવી એવું ને.
લાવો કાંઈ ખોટું થોડો બોલતો છું, આ ગામ વચ્ચે ખોટું બોલતો છું? હે?
તો આવી જાય ને એમ કે.
ઈ મેં ખોટું ખોટું બોલાવ્યું જ છું. હવે તું જો, હવે હાથું હાથું બોલાવવું આખરે જો તું લાઈન થાય તો જ બકે.
એવું છે, હાટું હાટું બોલે. એમ.
આ તો તું હતો ને એટલે મેં કીધું ખોટું ખોટું બોલાવું. હવે મારી રંગલી, હવે મારી રૂપલી, પેરા બોલ મોટા લાવજટ હૈયાના.
આવે મારી રંગલી, આવે મારી રૂપલી, ફેરાવો ફૂલ મોટા હાર, ફેરાવો ફૂલ મોટા હાર.
એટલે આવી આવી 1 2 3 4 ને 5.
આવ્યો. પાંચ.
આ તો મારે થોડી છે, ચાર જ આવ્યું,
એ તો ચાર જ, ચાર જ.
ચાર આવ્યું ભાઈ. એમ કીધું તું લાટ પણ આવ્યું ચાર જ. હું
આવે રંગ રસિયા મારે મન મસિયા, જાને શરમાવો મહારાજ, હોજી જટ જાને શરમાવો મહારાજ, લાવ જટ હૈયા ના હાથ.
આવું તું રે મારી રંગેલી નાર,
ચિત્તમાં પધારજો, તમે સંભાળજો, ચાંદ પેલા તમને સંભાળજો.
હું તો ગાવ છું, ગુણ તારા ગાવ છું, પત લાડુ ખાવ છું, સાંજ પેલા તમને સંભાળીએ.
ચંદ્ર વિજ્ઞાની રાત સુની છે પ્યારા, ચંદ્ર વિજ્ઞાની રાત સુની છે પ્યારા, ચંદ્ર મેળા તે મહારાજ, હોજી જટ ચંદ્ર મેળા તે મહારાજ, લાવ જટ હૈયા ના હાથ.
આવું તું રે મારી રંગેલી નાર.
એ ભગત, એ ભગત, તમે કે ગયા હતા?
ઓ હા,
દેખાતા નતા, ક્યાં ગયા હતા?
એ મારે જવાનું હોય અડખે પડખે,
કે પડખે કે આમ
અડખે પડખે જ હોય, બહુ આખો હું જાતો જ નથી ભાઈ.
બહુ આગા નથી જતા એમને.
ના રે ના, આ કૂતે મળતું નથી.
હા ભગત, મવા ગયા હતા?
હા નહીં,
અરે આજ મેં મવા ભેળા હતા. શું તમે તો?
મવા જોતો ને ઓલો કાલે ફરાળ કરાવવાનું છે ને તે કેળા ને એવું લેવા ગયો હતો.
હા એમ તમે
એટલે આજ ગયો તો, પણ હું આમ તો બહુ આઘો નીકળી જાઉં.
ભાવનગર જતા ભગત?
ભાવનગર તો તારું અહીંયા કહેવાય, એ તો હાલવા મળું તોય ભાવનગર પૂગી જાય.
હા, ગોતો એને કહેવાય પેલા.
હેમાં ગયા હતા તમે?
એ આમ કંઈક હતું લાંબુ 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 લાંબુ, બહુ લાંબુ હતું.
હા હા,
તો હું તો એમાં બેસી ગયો.
ગાંધીનગર જેટલું લાંબુ હતું.
હા, એટલું તો લાંબુ હોય છે.
એટલું બધું બેને લાંબુ ન હોય.
કાંઈક તો આવતું હોય ને, કઈ ખોટું થોડા બોલતા હોય.
અરે હું એ તો જાય કપડાટી બોલાવે ને ખાલી આમ બે લોખંડના પાટા આમ આમ, અને એ ખાલી એમનેમ જ તેરનું હતું. ઓલું તો જાય એની માથે ધોડ્યું જ તે.
ડ્રાઈવર હતો કે હું
એમાં કોને ખબર શું હોય એ તો. હું તો ક્યાંક અર્ધવચ્ચેથી બેસી ગયો છો, છેડો જ ન આવ્યો, નો આમ ગયો નો આમ ગયો.
છેડો જ ન આવ્યો.
બેની રેલગાડી છે હોય,
હા, તો એ રેલગાડી રેલગાડી બધા કરતા હતા.
રેલગાડી જોઈ.
હા, એ રેલગાડી રેલગાડી કરતા હતા બધા.
આમ ભાવનગર ગયા હતા કે સુરત, કેટલે સુધી ગયા હતા?
એનું માપ જ નથી, કેટલો આઘો વહી ગયો એ તો મને નથી ખબર. હા, એવું તો બહુ આવ્યું હતું,
તો બેન આ મુંબઈ ગયા છે.
મોટા મોટા લીલકરા.
તો એ ભગત મુંબઈ,
મુંબઈ ગયા હતા.
હે, હા, એ તો મુંબઈ.
મુંબઈ ગયા હતા? મુંબઈ.
હા, એ મુંબઈ જ હતું, લગભગ મુંબઈ હતું.
હા, તે
બધા વાતો કરતા, મને નથી ખબર, કેમ કે હું તો હજી ગયો નહીં મુંબઈ. તો હું કરે ગયો ને એટલે મને કઈ ખબર ન હોય.
એ બધું તો ઠીક, અમારી હાટુ કઈ ખાવાનું લાવ્યા કે?
નહીં, ખાવાનું કાંઈ નહીં લે, કેમ કે બહુ ભૂખ લાગી ગઈ. મેં હું તો ખાવ જ ને.
હું હતો ભગત, હું હતો?
હે, સેવ ટમેટાનું શાક ને રોટલા હતા અને ઓલી રોટલી ને કંઈક પરોઠા ને એવું બધું બનાવેલું હતું. તો હું તો મેં લેવા જ છે.
બીજું કાંઈ નતું?
લીંબુનું આથણું હતું કે
લીંબુ ફૂટી ગયા હાથનું. હવે પાછા લીંબુ છે ગોતવા દો. હે,
એવું તો ભગત કાયમ ખાતા હોય, બીજું કાંઈ નતું ખાધું નવી?
નવીન ચા હું ભાવ જ છું એલા કે નવીન ભાવ તો તારથી ડબલ નો.
અમારી હાટુ ન લાવ્યા?
નહીં, કાંઈ લાવ્યો નહીં.
હે પાપી પીટો આવ્યો, ખાવાનું કઈ ન લાવ્યો, મારા રોયા રડવાની ટેવ છે.
તો આવ્યો
અડિયો મારો ખાલી સુખતી કયાનો હાલે રાંડ, ખાલી બોલ્યા ની તારે ટેવ છે.
એ હડફામાં તો હળિયું કાઢે પણ તારામાં પાણા, હડફામાં તો હળિયું કાઢે પણ તારામાં પાણા. હે ભાઈ ભાઈલો ભાઈ ભાઈલો વિચાર કરે છે તેના લઈશું દાણા, મારા
મહારાજ કે વહી જાહે લાઈટ આગળ.
નથી ઉપડતો ફોન?
રોયા રડવાની ટેવ છે.
ફોન નથી ઉપડતો?
એ રાફરામા રાફરામા જમના ડોશી બંતણ લાવે કાપે, રાફરામા જમના ડોશી બંતણ લાવે કાપે.
કોઈ ગયો હશે.
આ બચારી ગરીબડીને પહેરવાન ગોલી, મારા
હારે કોણ બીજું કોઈ હતું?
બસ વાળા નંબર છે.
રોયા રજડવાની ટેવ છે.
ગામના હોય પણ હવે વિશાલ મોકલાઈ ગયો તો વિશાલ દીપુભાઈ નો, એને ખબર છે ગામનો કોણ હારે છે.
એ હળેલ રાખે હો પારીને ભાંગલ રાખે હોડી, હળેલ રાખે હો પારીને ભાંગલ રાખે હોડી.
કોઈ ન હોય એને.
હોય જ તે, એક માગો એક ન હોય, ગામના હોય જ તે.
હે ભાઈડા પાહે ભાઈડા પાહે કાંઈ મળે નહીં, ભાઈ પાહે મૂડી, મારા રોયા રડવાની ટેવ છે. કોઈ પહેરે છે
તે કેરેલને કોઈ પહેરે છે હાદા, કોઈ પહેરે છે કેરેલને કોઈ પહેરે છે હાદા.
બાયું બેનું બાયું બેનું લાજુ કાઢે હમાડે કાઢા તાર કાલી બોલ્યાની તારે ટેવ છે.
હે સુલે મૂકી તપેલી ને નીચે કર્યો તાપ, સુલે મૂકી તપેલી ને નીચે કર્યો તાપ. હે સાપી જા છોકરાને રહી ગયો તારો બાપ, મારા રોયા રોવાની ટેવ છે.
સાહેબ ભાંગે.
ભાંગે ભૂખ ને બીડીએ ભાંગો હોકો, સાયે ભાંગે ભૂખ ને બીડીએ ભાંગો હોકો. છોકરા બાપનું કયું કરે ની હેડો કરવો ધોકો રાંડ કાલી બોલ્યાની તારે ટેવ છે.
હે તારા બાપે ભેંસ લીધી મોટે શિંગડે મોયો, તારા બાપે ભેંસ લીધી મોટે શિંગડે મોયો. એ દોણું લઈને દોણું લઈને દોવા બેઠો, પોકે પોકે રોયો, મારા રોયા રોવાની ટેવ છે.
હલો, ફોન કેમ નો ઉપાડ્યો?
આ
હે?
તારા બાપે ગધું લીધું હવા ગજનું ભાઠું, તારા બાપે ગધું લીધું હવા ગજનું ભાઠું.
કે
ઠેકડો મારીને ઠેકડો મારીને સડવા જો ત્યાં ભાંગી નાખ્યું ઠાઠું રાંડ કાલી બોલ્યાની તારે ટેવ છે.
ભૂલી ગયો તો.
કમરવ યમણું ને બે કોર હનુમાન દાદા, Kotamoi કમરવ યમણું ને બે કોર હનુમાન દાદા. બે હનુમાને બે હનુમાને કથા કરી વશમાં ભવ્યા દાદા, મારા રોયા રોવાની ટેવ છે.
Kotamoi ગામ રળિયામણું ને બે કોર હનુમાન દાદા, Kotamoi ગામ રળિયામણું ને બે કોર હનુમાન દાદા. બે હનુમાને બે એટલું કહું છું ખેડાય ઉપર માતાજીની મેર રાંડ કાલી બોલ્યાની તારે ટેવ છે.
બે પૈસાનું ગોપીચંદ લઈને ઊભું ટીલું કરીએ, બે પૈસાનું ગોપીચંદ લઈને ઊભું ટીલું કરીએ. હે રામજી આપે રંગા પોતો તીર્થ કરતા ભરીએ, મારા રોયા રોવાની ટેવ છે.
ઢીલું કરતા ઢીલું કરતા ટાઢું લાગે હું કઈ તારે ચરડે, ઢીલું કરતા ટાઢું લાગે હું કઈ તારે ચરડે. લાકડી વિના ના લોટે જાય ચકલી કૂતરા કરડે રાંડ કાલી બોલ્યાની તારે ટેવ છે.
પોલીસ વાળા આજે એને થારું દાડી દાડી છે ભોસડીનો અહીંયા જ કરે આખો સામાન.
એ ભગત,
આવ
એ ભગત, આ તમારે જોઈન્યું છે ને કઈ કામ જ નથી કરતી.
આવ હા,
તું પેલા હાથા હવૈયા કરી લે.
હા, તો તો કરવા જ પડે ને.
કરવું એ કરો, હું પેલા માવો. હા બોલો.
ભગત,
હા હા,
તમારે બે જોઈન્યું છે ને કઈ કામ જ નથી કરતી.
એ તો મને ખબર જ છે.
સાંધો દેખાણો હો, આમ રહી ગયો ઘડીકમાં.
એ ભગત, તમે હમણાં વૈયા ગયા હતા ને મુંબઈ
હા
અહીંયા હતો કા?
ફરવા,
હા,
ઘણી ડૂબકી હાલી.
એ એટલા દિવસ કાંઈ આ બે કર્યું ને, અને દાંત જો માવા જ બેઠા બેઠા ખાતા.
એ ભગત, દાંત તો રેડી છે, પણ હમણાં આમ જોવો.
દાંત દેખાય તો તો આમ આમ કરી તો ઓલી કેવી કઈ ખોટું ને આમ કરે
ભગત ઉભા રહ્યો, હું તમને કહું, આમ જોવો, હું હમણાં કેવી થઈ ગઈ હાવ, એટલી કામની ભીં છે.
એવી કાંઈ નથી કે આ ઢેબુ કાઢી ગઈ.
બેગું ભલા કાઢી ગયા, એમાં હુકાઈ ગયું, હજી ઘણું હુકાઈ ગયું.
હે માંડવી ક્યાં આવવાની એવી હતો.
કામની એવી ભીં છે ભગત.
હા હા, એટલે ભાઈ આપણે ન જવું, આપણે હપીને કામ કરો તો મારે બધે જવાય. સમજ્યા તમે? એટલે આપણે ક્યાંય ન જવાનું.
એ આથી તારો નવો ખટારો, આથી કાઢ નહીં તર હું આ ચાલી, હું આ ચાલી રે.
તમે ખપીને કામ કરો તો વિજ્ઞાભાઈને બધે જવાય.
એ અહીંથી તારો જૂનો ખટારો એલી કાઢ ન કર, હું આ ચાલી, હું આ ચાલી
નહીં.
એ મારો હુકમ બનીને અંદર આવો છો કે
રે.
આ એવડા
નહીં?
મારો હુકમ માનીને બહાર જાઓ છો કે નહીં?
એવાને શું શોખ હશે રમવાના? મને એ ના હારે ઉઠતી.
બેસી જાવ છો કે નહીં?
એ હુઈ જાઓ છો કે નહીં?
હા હે, કેમ કે હું કઈ કામ ન કરતો એટલે આમ છું. હા, કામ કરતો હોય તો આમ થોડું થાય ભાઈ. એમ છું, હું કઈ કામ ન કરતો ને એટલે આ બધું થાય. હા, એ ઘડીક રિહાય. આમ જો, એનું ખાલી 5-10 મિનિટનું હોય.
હા, એવું છે.
આગળ એક જ કંઈક બીજી લાવવું ને, આ ચાર હતી એ પાંચમી કરવું એટલે કામ માય જાય, આ ફળિયું આવે એમ.
હા, એટલે તરત આવે એમ. હા હા, એ વાત. હા, એમ.
એટલે હાટલો બાટલો કોઈ લાવ્યા?
આટલો આ
કાલે તો વિનો જ લાવ્યા.
જુઓ પાછો ડૂબકી મારી ગયો ચંદો, ડૂબકી મારી ગયો એટલે ઝાપટું આવવાની શક્યતા છે 15 મિનિટમાં.
હા. બે ઘડિયાળ છે શું તારામાં?
બોલો,
એ તો લોક
ક્યાં છે
લોક કરતી ડિસ્પ્લે ઉપર આવશે. હા, હવે ખોલ, હવે ખોલ દે.
એ કાળિયાભાઈ?
દબી દો, દબી દો. જો, એક તારીખ છે 1/10, 27 ડિગ્રી તાપમાન. 60 હોવું જોવે.
45 હોવું જોઈએ. કાળિયાભાઈ, તમે પોતે ન ત્યાં બેહવું છે તમારે?
બે તમે સાના મના બે હાયરોની હવે તમે. તમારે હજી ઓલું જોવાનું હતું ને, સાંટો ક્યાં પડે
હમ. ઓલું ને આ
એ મારે એમાં ન આવતું.
વેધર તો
બીજામાં
ઘરની બનાવેલી છે. એ બીજી દારમ ડબલ એ હશે ફિર તો. એક ગયા, એક ગયા. ઓડી આ ગોતવી દો.
એ હા,
હમ. શું કર્યું?
બે છે મારામાં. આમે
હમણાં કઈ આવે કે? હા.
કાંઈ ન આવતું હવે તો. રવિવારમાં આવે, એમાંય કાંઈ ન આવતું. એમાં બે હાલે હો, પણ એક હું તો આમ કરીને રમી નાખું બે.
ફોન નાનો એવો ને તો રે ઘણી સિસ્ટમ છે.
નાનો નહીં થાય, 70,000 વાળો છે.
તો આમ તો મારા ફોન કરતા આમ લંબાઈમાં નાનો લાગે. બે હાલે જ એમ સોટે નહીં.
આમ હાલે, આમ હાલે બે.
ના, એવું મેં જોયું ને. કેમ કરવાનું એ? એટલે પડદો મોટો થાય હવે કરતો, પડદો મોટો થાય હવે ડિસ્પ્લેનો એ વધારે તો બસ ઘણી થાય. હા, બસ આ તો અહીંયા પોતે આપણે કહેવાના હોય.
હા ને, ટ્રાય તો મારીએ આપણે. બે ભેગા થઈ જવાના એક રાઉન્ડમાં જો.
નહીં નહીં, અટાણે
હા હો, <laughs>
મેળ ખાઈ જાય. શું કરશે?
હાલો.
તીડા, લાલના તીડા
હમ.
હે કુવાને
કરાય નહીં,
ન્યા.
કાંઠે કેવડો ને વળવળ વધતો જાય.
કુવાને કાંઠે કેવડો ને વળવળે વટતો જાય.
કાળી નું થાય એમ.
હે કુવાને કાંઠે કેવડો ને વળવળ વધતો જાય.
કુવાને કાંઠે કેવડો ને વળવળે વટતો જાય.
હે રતિયા બદલ પરણે ઓઢણીનો રંગ લાગ્યો માણારાય.
રસિયા બદલ પરણે ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
એ નહીં રે ઓઢું રે હું લાલ કસુંબી, નહીં રે ઓઢું હીરા ચીર.
નહીં રે ઓઢું લાલ કસુંબી, નહીં રે ઓઢું હીરા.
એ કાળા માથાનો માનવી મને માયા લગાડી જાય, રસિયા બદલ પરણી ઓઢણીનો રંગ લાગ્યો માણા રાજ.
કાળા માથાનો માનવી મન માયા લગાડી જાય, રસિયા બદલ પરણે ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
એ કુવાને કાંઠે કેવડો ને વળવળ વધતો જાય.
એ તો હારે ચાલે ને.
કુવાને કાંઠે કેવડો ને વળવળ વધતો જાય.
હે રસિયા બદલ પરણી ઓઢણીનો રંગ લાગ્યો માણા રાજ.
રસિયા બદલ પરણે ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
એ ડુંગરો ઉપર એ ગળીને સોનું ઘડે સોનાહાર.
ડુંગરી ઉપર દેરડીને સોનું ઘડે સોનાર.
એ ડુંગર ઉપર એ ગળીને સોનું ઘડે સોનાહાર.
ડુંગર ઉપર દેરડીના સોનું ઘડે સોનાર.
એ કૃષ્ણ ગળાવે ના રખારણી, રાધા ગળાવે ડો હાર, રસિયા બદલ પરણી ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
કૃષ્ણ ઘડવે ના બેર ખારણી, રાધા ઘડવે નો હાર, રસિયા બદલ પરણે ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
એ કુવાને કાંઠે કેવડો ને વળવળ.